જય માતાજી બધા દાયરાને. આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહે. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આપણું બી કમ્પ્લીટ છે. આગળ ટ્રેક્ટર આવે એટલે વાવણા કરવા છે. વરસાદ બહુ સારું થઈ ગયો છે. વાવેતર કરવાનો, છૂટ ખરાનો ફેર પડે એટલે આપણે એક દિવસ જાળવી ગયા. આજે ચાલુ કરવાનું છે. જો બી કમ્પ્લીટ છે. અને બીજું આગળ હવે બધું અહીંયા રાખવું, ટ્રેક્ટર આવે એટલે. અત્યારે દાંતરડી રાખ્યું છે અને બધો પડો આપણે વાવવાનો છે. વાવણીથી વાવેતર 26 જારી. જય માતાજી. જો ટ્રેક્ટર મિત્રો આવી ગયો છે અને આપણે વાવવાનું ચાલુ કરીએ. મેસી ટ્રેક્ટર છે, 26ની જારીએ. અને હવે આપણે ચાલુ કરીએ મિત્રો. જો આમાં છે ને આવી ગયો ટ્રેક્ટર, એટલે ધીમે ધીમે હવે આપણે અહીંથી ઉતર લઈએ. આપણે પડામાં માર્ગ માર્ગ પડ્યા. અહીંથી આ રસ્તામાં આપણે જો અહીંથી ચાલુ કરવું સામે હેઠેથી. જો આવી ગયો મેસી ટ્રેક્ટર જૂનવાણી ભાઈ ભાઈ, 26ની જારીએ, 22 નંબર માંડવી. અને આવી ગયો મેસી ટ્રેક્ટર. હવે આપણે ચાલુ કરીએ આપણે પડાવ. આવી ગયું ચાર દાંડવાનું વાવેતર. ઓણી આવી નવી. વાવવાનું ચાલુ થઈ ગયું. આ બધું પટ વાવવાનું મિત્રો. ને મિત્રો, ઉમાંથી અહીંયા સુધી આપણે પૂગ્યા વાવવામાં. હવે આની કોણ ભાગ બાકી રહ્યો છે. 26ની જારી ચાલુ છે અને પછી 20ની જારી વાવવાની છે, એ 39 છે. અને આ છે 22 નંબર. તમારો બધાનો ખૂબ સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો મિત્રો બધાય. અને મેસી ટ્રેક્ટરથી વાવીએ ગયા. આની કમ આ બધું બાકી છે. આપણે અહીંયા પૂગ્યા અને હજી ચાલુ છે. આજે કદાચ વવાઈ ગઈ. મિત્રો, 22નો વાવેતર પૂરો થઈ ગયો અને 20નો ચાલુ કર્યો છે. આની ગમ કેટલા દાણા ઉપાડે, કેવી રીતે, 20નો બતાવું તમને. ખૂબ બધાને સપોર્ટ છે ને સપોર્ટ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈક મળતા રહેશે.
જો મિત્રો, કેટલા દાણા ઉપાડે છે, અમુક ત્રણ ચાર. બે બાજુ. આ 20 નંબરનું વાવેતર, ચાર દાંડવી, 26 જારી. ભાઈ, કેટલું દેખાય ને? ડબ્બી આખી ભરાતી આવે ભાઈ, આખી ડબ્બી ભરાઈને આવે વાલા. 20ની જારી પછી થઈ જાય, પછી 20 નંબર પર વાવેતર પૂરો થશે, પછી 39નું વાવવાનું હોય, 20ની જારી છે. 20ની જારી, 39. ખેંચો. હા, પગ છેટો રાખજો. મૂકી દો. હા. હવે રેડી. જો મિત્રો, હવે 20ની જારી આપણે ચાલુ કરી, 39. આ 20ની જારી ક્યાં છે? અને ધવલભાઈ આવ્યા છે, અહીંથી શરૂઆત ચાલુ કરી. આવી ગયું ટ્રેક્ટર મેસી.
ચલો જલસા જ કરી નાખી. ઉપર રાખ. ઘણી પાકી ગઈ છે હો. મેં પેસો ને.
39. જેસીબી ઉપાડે, મોટા દાણા ગયા. આ બધું વવાઈ ગયું આની.